અંકલેશ્વરના ત્રણ રસ્તા ખાતે શાકભાજી વેપારીઓના દબાણ સામે નગરપાલિકાની કાર્યવાહી બાદ મહિલા વેપારીઓએ વિરોધ દર્શાવ્યો હતો નગરપાલિકા કચેરી ખાતે બેસી જઈને રોજગારી ન ચીનવવા માટે આજી કરી હતી અંકલેશ્વર શહેરના હૃદય સમાન ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં નગરપાલિકાની ઘટના પણ અવારનવાર જોવા મળે છે આ વખતે પણ તંત્રએ ત્વરિત કાર્યવાહી કરી અને ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં ફરીથી શાકભાજી વેપારીઓ સામે ટવાય બોલાવી હતી આ પગલા સામે મહિલા શાકભાજી વેપારીઓએ પાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી મહિલા ઓએ આરોપ મૂક્યો કે વર્ષોથી જે વ્યવસાયનું તેમનું ગુજરાન ચાલે છે તે વ્યવસાયને નષ્ટ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે તેમણે માંગ ઉઠાવી છે કે પાલિકા દ્વારા યોગ્ય અને સ્થાયી વ્યવસ્થા બનાવવી જોઈએ જેથી તેઓ પોતાનો વ્યવસાય યથાવત રાખી શકે પરંતુ સમગ્ર મામલામાં ચિંતાનો વિષય એ છે કે શું કાયદો માત્ર ગરીબો માટે જ લાગુ પડે છે જેમ શહેરીજનોની ચર્ચાઓ દર્શાવે છે જો અંકલેશ્વર નગરપાલિકા હદ વિસ્તારમાં ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ અને ત્યાંથી આગળ ઓએનજીસી ઓવરબ્રિજ તથા રેલવે સ્ટેશન સુધી દબાણોની હાલત જોવા જઈએ તો પ્રશ્ન ઉભો થાય છે કે એ દબાણો સામે કેમ કાર્યવાહી થતી નથી નથી શહેરવાસીઓ હવે માંગ ઉઠાવી રહ્યા છે કે મોટી દુકાનો અવ્યવસ્થિત તેમજ મુખ્ય માર્ગો છે ચોંકાવનારી વાત એ છે કે જ્યાં દબાણ હટાવાયું ત્યાં પાલિકાએ પોતે જ લાકડાનો માંડવો બાંધ્યો છે જે મુખ્ય માર્ગ નડીને આવેલો છે હવે પ્રશ્ન ઉઠે છે કે ગરીબ શાકભાજી વેપારીઓ જો એવું કરે તો તે દબાણ ગણાય અને જો નગરપાલિકા જ કરે તો તે સુવિધા કેમ ગણાય શહેરવાસીઓની માન્યતા મુજબ આવી સ્થિતિમાં ન્યાય એક તરફી લાગતો જણાય છે નગરપાલિકા તંત્રને આખા શહેરમાં અટસ્થ અને સમાન ધોરણે કાર્યવાહી કરવાની જરૂર છે જેથી દબાણ મુક્ત અને વ્યવસ્થિત શહેરનો હેતુ સાકાર થાય અને ગરીબ શ્રમિક વર્ગ પણ આત્મસન્માનથી પોતાનું જીવન જીવી શકે નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ એ બાબતનું પણ ગંભીરતાથી ધ્યાન રાખવું જોઈએ કે દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ કાયદાની મર્યાદામાં રહી વેપારીઓ સાથે યોગ્ય વર્તન રાખે શાકભાજી વિક્રેતાઓએ જો દબાણ કર્યું હોય તો તેની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ પણ તે સમયે ભાષાનો

તો અમારું આજે મરી અંદર આગવાદી ટેમ્પામાં ભરી દીધી હવે નગરપાલિકામાં શું મારે કોને મળવા આવો છે અમે પરમાને કાયામાં હતા છે એક ધનવા હા અમારું જગ્યા હોય તો કોઈ સહારો નથી અમારું આજ આજ

હા હું આ નજમાબેન બોલું છું અમે બધા આજે પચીસ છોવીસ વર્ષથી આ છોકરાઓ અમારા બી બે અહીંયા જ ધંધો કરે છે સાહેબ હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે બે ચાર મહિનાની ની થાય ને કહેવાય ખસો બે ચાર મહિનાની મહિના ની થાય તમે અહીંયાથી હટી જાવ હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના બધા આપણે અહિયાં છે બહાર આવીને ધંધો કરે છે અને આપડે અહીંયા આપણે અહિયાં અહીંયા જ છે પછી ઘડી ઘડી ખસાડે છે બધા કોટલાઓની શાકભાજી તેમ થાય બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર તો હવે કાં કરીએ અમે ધંધો બોલો તમે કહે એવી રીતના અમે કરીએ હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું અમે તો મારી લઈને ઉભા પછી પાછા બધા બધાની ઘરે કરવાના છે હવે તમે અમને કઈ એનો નિર્ણય આપો કે અમે શું કરીએ આવી રીતના ઘડી ઘડી માલ બગડી જાય છે આવી રીતના અમે ધૂપ પાપના પહેર આવ્યા ઉભા રે અને હું નિર્ણય લેવાનો એ હવે તમે અમને સર આવી રીતના તમે જવાબ આપો અમને અમારે કોઈ એ નથી કરવું પણ હવે તમે અમને કોઈ બી જગ્યાનો રસ્તો કરો આનો અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલાં આર એન હતો હવે એ રોડ આર એન એ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ સાત થી આઠ વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી છતાં પણ એમાં કોઈ સુધારો ન થતા હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટે કાર્યવાહી કરવામાં આવે છે સંજીનગરમાં સાયમિત રસ્તો છે સંજીનગરમાં હમ હ દબાણ છે તમે વારવાર તલત આગળ જે છો તેનું કાયમી કરી નિરાકરણ આવે છે હવે સંજયનગર માટે આપણે એમને બાજુમાં બેસવા માટેનું કહ્યું છે જ્યાં જગ્યા ખાલી છે ત્યાં પણ એ લોકો ત્યાં જો ટ્રાન્સફર થયા નથી અમે પ્રયત્નો કરીએ છીએ કે એ લોકો બાજુમાં બેસે